Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
કાનભાઈ, 2 મિનિટ હો.
ઊભા ફોન લઈ જાવ કે મોદી? હા, અમારો હીરો છે ભાઈ. ના ના,
એ આવજા
તે લાઈટ નું શું કરો લા ઘડીએ ઘડીએ?
તો એ લાઈટ ફેરો ફેરો ના કરીશ લે.
એક જે વિડીયો આવે તને
ના, ઓલા તાર રિપોર્ટર ના પાડી એટલે કહું છું.
ચીન નાખે.
હિરેન, તું લેમાં ને.
હિરેન ને જીગો બધા તો કાલે લઈ ગયા. હિરે અત્યારે સુધી એમને અંધારામાં રાખ્યા, બીજું કઈ નહીં, સમજ્યા હિતેશભાઈ? તો અમારી હેરવેર ખિસ્સા. પૂરું થઈ ગયું.
આવો આવો, જલ્દી આવો.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક મહિલા અને બે વ્યક્તિઓએ હની ટ્રેપ કર્યા અંગેની ફરિયાદીએ ફરિયાદ કરતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી અને સદર ગુનાના કામે સમગ્ર હકીકત જોતા એક મહિલા કે જે હાલના ફરિયાદીને પોતે એક્ટિવા લઈ અને પોતાની ફોર વ્હીલર લઈ જતા હોય છે, તે વખતે તેમની પાછળ પીછો કરી અને મિત્રતા કેળવી અને એકાંતમાં મળવા માટે બોલાવી અને એ દરમિયાન એના પતિ આવી ગયા તેવું કહી અને વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક સોસાયટીમાં તેની જોડેથી બે વીંટી જેની કિંમત 1 લાખ રૂપિયા તેમજ 45,000 રૂપિયા રોકડા, એ રીતે 1,45,000 રૂપિયા તેમની જોડે પડાવી લીધેલા. અને આ બાબતે પોલીસે એક અજાણી મહિલા તેમજ બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાયેલ હતી. વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે, જેમાં જે મહિલા હતી 35 વર્ષની આશરાની ઉંમર બતાવેલ હતી તે મહિલા તેમજ ગૌતમ તેમજ નિલેશ નામના બે ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.